Hello guys, good morning, very very good morning. તો ગાઈસ, અમે આજે જઈ જઈ રહ્યા છીએ mesurment લેવા માટે. મારે જવું જવાનું છે આજે ખેડા. તો પપ્પા और भाई के साथ हम जा रहे हैं अभी mesurment લેને કે લીએ. તો ત્યાં ગાડી બંગલો બંગલો એક કરેલો છે અને શેડ બનાવેલો છે, તો એનું આપણે શેડનું mesurment લેવાનું છે. પ્લાસ્ટર વર્ક, મેશનરી વર્ક, એ આપણે mesurment લઈશું આજે. તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે અહીંયા ચાય પીવા માટે. તો ચા પીને પછી નીકળીએ. હવે ગાડી આપણે અહીંયા મૂકી દીધી છે આપણે. તો ચલો, ચા પી લીધી છે અમે, હવે નીકળીએ અહીંયાથી. કઈ જવાનું આપણે?
આપણે સીધું પેલા બાઇક વાળા જાય કે નહીં?
આવડું મંદિર એમ કે નીલકંઠ. તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું સાઈડ ઉપર અને આ સાઈડ ઉપર આપણે mesurment લેવાનું છે બધું. અને આ જે સંતર અને પ્લાસ્ટર કરેલું છે એનું બિલ આપણે બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો. તો કોપી અને પેન કાઢી લીધી છે આપણે અને mesurment ટેપ પણ લઈ લીધી છે. તો સ્ટાર્ટ કરીએ હવે અહીંયાથી. અહીંયાથી સ્ટાર્ટ કરશું આપણે. ને બહુ બધું છે, લગભગ માપ લેતા આપણને બે ત્રણ કલાક થશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ અહીંયાથી.
અંદર જવા દેવું છે ને.
તો અત્યારે અમે આવ્યા છે જમવા માટે, જમી લઈએ અહીંયા હોટલ ઉપર અને પછી ફરી જે બિલ બાકી છે સ્ટાર્ટ કરીએ. તો શાક એ આવી ગયું છે આપણું. તો જમવાનું આપણે જમી લીધું છે અને પેમેન્ટ પણ થઈ ગયું છે. તો અત્યારે આપણે જે બાઇક ગાડી લઈને, બાઇક નહીં યાર, ગાડી લઈને ગાડી લઈને નીકળીએ આપણે જવા માટે ત્યાં આગળ સાઈડ ઉપર. અને થોડું ઘણું બાકી છે માપ લેવાનું, એ પતાવી દઈશું પછી પછી ઘરે. તો જમીને આપણે આવી ગયા છે અહીંયા અત્યારે. તો આ ભાગનું તો આપણે mesurment લઈ લીધું છે આ વાળું. હવે બાકી છે થોડુંક અહીંયાનું બાકી છે, પછી અંદરના રૂમનું કરીશું આપણે. તો અહીંયા સ્ટાર્ટ કરીએ અત્યારે. આ રૂમ બાકી રહેશે અને ઉપર ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર છે કેબિનવાળું, તો એ કરીશું આના પછી. હું તો થાકી ગયો યાર, બિલ લઈ લઈને, માપ લઈ લઈને થાકી ગયો, લખી લખીને થાકી ગયો. આજે બહુ જ મોટી સાઈડ છે, તમે જોઈ શકો છો આ રહી. તો આમાં જે કન્સ્ટ્રક્શન કામ થયું છે, આપણે જે પ્લાસ્ટર મેશનરી વર્ક જે થયું છે એનું આપણે માપ લેવાનું છે. તો ઓલમોસ્ટ પતવા કરે છે હવે, થોડુંક આઉટર સાઈડનું જ બાકી છે, તો એ આઉટર સાઈડમાં આપણે અડધો કલાકમાં લગભગ પતી જશે. તો થાકી ગયો છું હું થોડો, અભી ફ્રેશ થવા માટે ગયો હતો, તો ફ્રેશ થઈને ફરી આવી ગયો છું. ગાડી આપણી ત્યાં પડી છે ઇકો, અને પપ્પા લોકો માપ લે છે અત્યારે. હું જઈ લખવાનું સ્ટાર્ટ કરું હવે. તો ચલો.
તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે પાલડી, ગેસ ભરાવી અને પછી નીકળ. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ગેસ સ્ટેશન પર અને ગાડી આપણી મૂકી દીધી છે ગેસ ભરાવવા માટે. તો ગેસ ફિલ થાય એટલે નીકળીએ અહીંયાથી આપણે હવે. તો ગાઈસ, અત્યારે હું સાઈડ ઉપરથી ઘરે આવી ગયો છું જેમ તેમ, બહુ ટ્રાફિકમાં અમદાવાદમાં. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ દળણું લેવા માટે મકાઈનું. તો હે મમ્મી, દળણું લેવા જઈએ?
તો એનો વાટો આ ભાત ભાત બનાવ્યા છે, ખાવા આવે જાઓ.
શું શું બનાવે? એ ખાવા ભલાય મમ્મી, બધા આવી પડે તો ઘણું બધું થાય.
હા,
સાવી ક્યાં મૂકી એમ કે?
હવે આ ખાટલે છે, ખાટલે લગાવો.
આ સ્મેલી. તો સાવી મળી ગઈ છે આપણને, હવે જઈએ આપણે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે આવી ગયા છે સાઈડ ઉપર અને અત્યારે સાઈડ ઉપર જે કામ ચાલે છે એ તમને બતાવી દઉં. તો આપણે આઉટર સાઈડનું જે કિચન છે ત્યાં આગળ પ્લાસ્ટરિંગ કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. કારીગર પાલક ઉપર ઊભા છે અત્યારે. રેઝિન. તો અહીંયા આપણે અત્યારે અહીંયા બેસીએ છીએ અને કામ ચાલી રહ્યું છે બિલ બનાવવાનું, તમે જોઈ શકો છો. તો અડધું બાકી છે હજી, બહુ બધું કામ બાકી છે. તો અત્યારે જઈએ આપણે બેઝમેન્ટમાં અને બેઝમેન્ટમાં શું શું કામ ચાલે છે એ તમને બતાવી દઉં અને હું પણ જોઈ લઉં. અહીંયા આપણા ગ્લાસ લાગવાના છે એટલે એનું ફર્મા બની રહ્યા છે બની રહ્યા છે અને અહીંયા ફર્મા બની ગયા છે બધા. જો આ જ્યાં જ્યાં ફર્મા બન્યા ત્યાં ત્યાં ગ્લાસ અને ફેબ્રિક લાગવાનું છે. અને આમાં તો ઓલમોસ્ટ કામ પતવા આવ્યું છે. આજે પેન્ટ પણ થઈ ગયું છે, કવરિંગ થઈ ગયું છે, ખાલી હવે ગ્લાસ જ્યાં લાગશે એના ફર્મા બની અને રેડી થાય છે. તો આ કામ બી હવે મેક્ઝિમમ આ મંથમાં તો પતી જશે બધું. તો ગાઈસ, અત્યારે શું હું આપણી સાઈડ ઉપર અને સાઈડ ઉપર જે કામ ચાલી રહ્યું છે એ જોઈ લીધું છે મેં અને તમને પણ બતાવી દીધું છે. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. તો બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરો અને ચલો, thank you for watching, bye.